આજે આપણે બનાવશું બાજરાના લોટમાંથી રાબ. આ આપણે લીધો છે બાજરાનો લોટ. આપણે જે રોટલા બનાવતા હોય એવો ઝીણો લેવાનો છે. અને આપણે ગોળ લીધો છે, ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ગોળ લેવાનો છે. અને આદું લીધું છે. આદુની જગ્યાએ તમે સૂંઠ લઈ શકો છો અને અહીંયા મેં આદું લીધું છે. અને ઘી લીધું છે લોટ શેકવા માટે. અને પાણી લીધું છે. પહેલાં આપણે ગોળનું પાણી કરી લઈશું. તો પહેલાં પાણી લેશું અને આપણે એમાં પાણીમાં ગોળ નાખશું. હવે આપણે આદું નાખશું. આદું નાખીને આપણે ગોળનું પાણી ઉકાળી લેવાનું છે. આપણું ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. આપણે ઘી નાખશું કડાઈમાં. બાજરાનો લોટ નાખશું હવે. અને ધીમા તાપે આપણે બાજરાનો લોટ શેકવાનો છે. ફૂલ ગેસ નથી રાખવાનો, ધીમે ધીમે જ આ લોટ શેકવાનો છે, નહીંતર આપણો લોટ બળી જશે. આવી રીતે કોરો લોટ હોય તો આપણે ઘીની એક ચમચી નાખી શકીએ છીએ, એટલે આવી રીતે સરસ લોટ મિક્સ થઈ જશે ઘીમાં.
આપણો બાજરાનો લોટ શેકાઈ ગયો છે અને અહીંયા ગોળનું પાણી છે એ આપણે થોડુંક લેવાનું છે અને બાજરાની જે રાબ હોય એ ઘાટી હોય છે, એટલે ગોળનું પાણી આપણે થોડું લેવાનું છે. બાજરાની રાબ આપણી આવી રીતે સરસ ઘાટી થઈ જાય છે અને ખાવામાં પણ બહુ સરસ લાગે છે શિયાળામાં અને ચોમાસામાં. તો આપણી બાજરાની રાબ તૈયાર થઈ ગઈ છે. તમને બાજરાની રાબનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.